ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi જાહેરમાં કોઈપણ મુદ્દા પર ડિબેટને લઈને ચેલેન્જ કરે છે. ખાનગી ચેનલના ઇન્ટરવ્યૂમાં તેમના દ્વારા ચેલેન્જ કરવામાં આવી છે. ત્યારબાદ આમ આદમી પાર્ટીના નેતા Gopal italia મેદાનમાં આવે છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ચેલેન્જનો તેઓ સ્વીકાર કરે છે. ત્યારે આને જ લઈને રાજકારણ ગરમાયું છે. તે વચ્ચે હવે આમ આદમી પાર્ટીના નેતા કરશન બાપુની પણ એન્ટ્રી થઈ છે, જેમાં તેમણે દોહાની રીતે પંક્તિ ગાવીને હાલ વર્તમાન સરકાર એટલે કે ભારતીય જનતા પાર્ટી સરકાર ઉપર પ્રહાર કર્યા હતા અને ગૃહમંત્રી હર્ષ સંઘવીને તેમણે આ ચેલેન્જ સ્વીકારવા માટે પણ કહ્યું છે. એટલું જ નહીં, તેમણે કહ્યું છે કે સમય તમારો, સ્થળ તમારું, ન્યૂઝ ચેનલ તમારી, એન્કર તમારું, પણ આ ચેલેન્જનો તમે સ્વીકાર કરો અને આવો મેદાનમાં ગુજરાતની જનતા સમક્ષ સત્યતા લઈ જઈએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના ચેલેન્જનો મુદ્દો જબરજસ્ત ચર્ચામાં જોવા મળી રહ્યો છે, જ્યાં તેમણે ગુજરાતી ખાનગી ન્યૂઝ ચેનલના એક ઇન્ટરવ્યૂ દરમિયાન કહ્યું છે કે અવારનવાર વિરોધી પક્ષના નેતાઓ મારા શિક્ષણને લઈને સવાલ ઉઠાવતા હોય છે. તેમણે કહ્યું, ભલે હું ઓછું ભણેલો છું, પણ આઈએએસ આઈપીએસ અધિકારીઓ પાસેથી હું નવું નવું દર દિવસે શીખું છું. એટલું જ નહીં, તેમણે એવું પણ કહ્યું છે કે હું કોઈ પણ મુદ્દા ઉપર ડિબેટ કરવા માટે તૈયાર છું. કોઈ પણ રાજકીય નેતાઓ જો મારી સાથે ડિબેટ કરવા માટે આવતો હોય તો તેને હું open challenge આપું છું. એટલે કે આ જ્યારે આ વાત હર્ષ સંઘવીએ નિવેદન સ્વરૂપે આપી, ત્યારબાદ આમ આદમી પાર્ટીના નેતા Gopal italia મેદાનમાં આવ્યા. તેમણે આ મામલે જે અલગ અલગ મુદ્દાઓ છે તે ટાંકીને ટ્વિટરના માધ્યમથી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનો જે પડકાર હતો, જે ચેલેન્જ હતી તેનો સ્વીકાર કર્યો અને કહ્યું કે ગૃહ રાજ્યમંત્રીને જો ખરેખર ડિબેટ કરવી હોય તો તેઓ મેદાને આવી જાય. ત્યારે વાત આટલેથી ન અટકી. હવે આમ આદમી પાર્ટીના નેતા કરશન બાપુનું પણ નિવેદન સામે આવ્યું છે. પહેલાં તો તેમણે દોહાના સ્વરૂપે ભારતીય જનતા પાર્ટી અને વર્તમાન ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi ઉપર પ્રહાર કર્યા છે. સાથે જ તેમણે કહ્યું છે કે ખરેખર જે રીતે Gopal Italiaએ તેમને ચેલેન્જનો સ્વીકાર કર્યો છે અને ગૃહ રાજ્યમંત્રી ખરેખર તે ડિબેટમાં આવવા માટે તૈયાર છે તો તેઓ ફટાફટ તારીખ સમય નક્કી કરે અને ડિબેટમાં પધારે. પહેલાં તો શું કહી રહ્યા છે karsan bapu તે સાંભળી લો.
એ દળ ફરે વાદળ ફરે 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 નદીના પૂર, એ ઓલા સુરા બોલા ના ફરે, એ ભલે પશ્ચિમ ઉગે સૂર. આ દુઆને રિસ્પેક્ટેડ ગૃહમંત્રી હર્ષ સંઘવીની કૃપાથી બદલવો પડે એમ છે. કયો? ભાજપ ફરે, ભાજપના નેતા ફરે, ફરે ભાજપના મોંઘવારી ઘટાડવાના ફાકા, એ ઓલો આપનો નેતા બોલ્યો ના ફરે, ભલે ભાજપ મારે ગમે એટલા ફાકા. હા, આ વાત સત્ય છે. હર્ષ સંઘવીજીએ ટીવી ચેનલની અંદર એવું કહ્યું હતું કે હું આઠ પાસ છું, ગૃહમંત્રી છું, પણ મારામાં એ શક્તિ છે કે કોઈ પણ મુદ્દા ઉપર ચર્ચા કરવી હોય તો હું જાહેરમાં ચર્ચા કરવા કોઈ પણની સામે તૈયાર છું. તમારા કોન્ફિડન્સ ઉપર ભરોસો છે, પણ તમારી લાગણી, તમારો પ્રેમ જાળવવા માટે, ગૃહમંત્રીની ઈચ્છાને સ્વીકારવા માટે આમ આદમી પાર્ટીના Gopal Italia એ તમારી ચેલેન્જ સ્વીકારી છે. તમને લેટર પણ લખ્યો છે. ન્યાયની વાત હોય, બંધારણની વાત હોય, પોલીસની વાત હોય, કાયદાની વાત હોય, હોમગાર્ડની વાત હોય, કોઈ પણ મુદ્દો, સમય તમારો, સ્થળ તમારું, ચેનલ તમારી, એન્કર તમારા, બધું જ તમારું. તમારે જેટલી સમય તૈયાર કરવો હોય એટલો તૈયારી કરી લો, પણ આ ચેલેન્જને સ્વીકારો. આ આમંત્રણ તમારું છે અને અમે સ્વીકારીએ છીએ. હવે મોઢું ધોવા જશો તો ગુજરાતના અને દેશના લોકો તમારા ઉપર ન જોવાની નજરે જોશે. એટલે ફાકા બંધ કરીએ, જે બોલ્યા છીએ એ પ્રમાણે જાહેરમાં આવીએ, તમને ઈચ્છા પડે એ મુદ્દો લઈને અને લોકોને તમારી શક્તિનું પ્રદર્શન કરાવીએ. તમારી શક્તિ અને આવડત ગુજરાત અને દેશ જાણે એના માટે માનની ગોપાલભાઈ ઇટાલિયાએ તમને એક ચાન્સ આપ્યો છે અને તમે ખૂબ હોશિયાર છો, બુદ્ધિજીવી છો, ભાજપના મોટા નેતા છો, આવો તક નહીં જવા દો એનો ભરોસો છે. અને આ ચેલેન્જ જે ગોપાલભાઈ ઇટાલિયાએ સ્વીકારી છે એના માટે સમય આપશો અને તમે જ્યારે પણ આમંત્રણ આપશો અમે પ્રેમથી ચર્ચા કરવા માટે આવીશું. અને જો એ માટે તૈયારી ન હોય, મોઢું ફેરવવાનું હોય તો વર્ષોથી જે ફાકા ફોજદારી થતી આવી છે એ બંધ કરવી જોઈએ. લોકોને ગેરમાર્ગે દોરવાના બંધ કરવા જોઈએ, અથવા તો જે વચન આપ્યું છે, જે ટીવી માધ્યમથી બોલ્યા છો એ પ્રમાણે ચર્ચાની તૈયારી કરો અને અમને welcome કયો. ગુજરાત અને દેશની જનતા જાણે કોનામાં કેટલું ડેપ્થ છે, કોનામાં કેટલું ઊંડાણ છે અને લોકશાહીનો સાચો રક્ષક કોણ છે, દેશની સાચી ચિંતા કોણ કરે છે, લોકોની, દેશના અને ગુજરાતના નાગરિકોની સાચી ચિંતા કોણ કરે છે એ જાહેર ચર્ચાથી બતાવવાનો સમય તમારા આમંત્રણને લીધે પાકી ગયો છે. મોઢું ન ફેરવતા, અમે આવી રહ્યા છીએ, તમારા બોલાવવાની રાહ જોઈ રહ્યા છીએ. જય હિન્દ, ભારત માતા કી જય.
હા, તો આમ આદમી પાર્ટીના નેતા karsan bapu તેમના દ્વારા એટલું જ નહીં કહ્યું, સમય તમારો, સ્થળ તમારું, ન્યૂઝ ચેનલ તમારી, એન્કર તમારું, ને જે રીતે આ ડિબેટનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે ને જે અલગ અલગ મુદ્દાઓ છે તે મુજબ આ કામગીરી કરવામાં ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi જે ચેલેન્જ આપી છે તે ચેલેન્જનો પણ તેઓ સ્વીકાર કરે ને મેદાનમાં આવે ને જે ખરેખર ગુજરાતમાં સત્યતા છે લોકો સુધી આ વાત પહોંચે તે માટે તેમણે આવવું જોઈએ. જો તેઓ આ ચેલેન્જ નહીં સ્વીકારે તો તેઓ ક્યાંક ને ક્યાંક આ ડિબેટથી ભાગશે તે પ્રકારની વાત karsan bapu દ્વારા કહેવામાં આવી છે. ત્યારે હવે ફરી એકવાર ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી સામસામે જોવા મળી રહી છે. ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi, બીજી તરફ આમ આદમી પાર્ટીના નેતા Gopal Italia જે રીતે એકબીજા ઉપર પ્રહાર કરી રહ્યા છે. તેના કારણે ફરી એકવાર ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.